ગુડ મોર્નિંગ, નમસ્કાર બધાને, જય શ્રી રામ. કેમ છો? તો સવારના અત્યારે વાગ્યા છે પોણા આઠ. આપણે વાડી આવી ગયા છીએ ને વાલ આપણું કાપવાનું ચાલુ છે. ત્યાં આ બધું કપાઈ ગયું છે. ઉપરની ટુકડી તો ઝટકાઈ ગઈ, આનામાં થોડુંક ઝટકાઈ ગયું છે એક ટોલી જેટલું. અત્યારે કાપવાનું ચાલુ છે. I think આજે પૂરું થઈ જવું જોઈએ. થોડુંક ઝાકળ જેવું લાગે છે એટલે ચાલશે, ઠંડક છે એટલે ખરશે નહીં ફળિયો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. આજે છે ને મને પછી બાઇક રિપેર કરાવવા જવાનું છે. તમને બતાવું અવાજ કેવો આવે છે. છે ને ટાઈમિંગ ચેન આવે ને ઓ બાજુ અહીંયા છે ને ટાઈમિંગ ચેન આવે એક, મતલબ લૂઝ થઈ ગઈ છે. કાલે સ્પ્રિંગ નાખીને ટ્રાય કરી, આવો અવાજ આવે છે છે ને. તો ટાઈમિંગ ચેનને આજે બદલાવાનું છે. કલાક બે કલાક લાગશે, તો બેસવું પડશે. બીજી બાઇક નથી મારી પાસે એટલા માટે. થોડીક વાર અહીંયા બધાના મજૂરનો એટેન્ડન્સ લઈને પછી ત્યાં જઈશ. લગભગ સાડા આઠ વાગ્યાની આસપાસ ખુલશે ત્યાં દુકાન. ચાલો ત્યાં જોઈ આવીએ અને અટેન્ડન્સ લઈ લઈએ. તો મિત્રો આટલું થઈ ગયું છે, આ બધો એરિયા થઈ ગયો, એટલું જોડાઈ ગયું છે. પછી ઓ બાજુ લઈ જશું વચ્ચે. આજનો દિવસ અહીંયા જોડી જશે.
તો મિત્રો વિશાલ આપણે ભાવેશભાઈની વાડીએ હર્વેસ્ટર આવી ગયું છે. હવે આ લોકો અટેચ કરે છે. આ બે ભાગ કાઢવાના છે ઘઉંના. હવે અટેચ કરવા જઈ રહ્યા છે. થોડુંક ઊંચું કરવું પડશે અહીંયાથી,
હમ એ ધક્કો દો,
કારણ કે ત્યાં સામેનું જે અટેચમેન્ટ આવે ને ત્યાં અટેચ થઈ જાય એટલા માટે ધીમે ધીમે આગળ કરીને હવે અટેચ કરી દેશે. તો મિત્રો અટેચ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એની પિનઅપ કરી દેશે બધું વ્યવસ્થિત રીતે. આમ તો આ ઓટોમેટિક જ આવે છે, પણ એની છે ને લોક લગાવવા પડે છે એટલા માટે બધું. હવે છે ને પટ્ટા લગાવશે એના માટે વી બેલ્ટ વી બેલ્ટ લગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. ત્યાંથી છે ને આગળનું બધું ફરવાનું ચાલુ કરી દેશે એનું હેડનું. નીચે છે ને હાઇડ્રોલિક આવે છે, જેનાથી ઊંચું નીચું આખું થાય છે. પછી આને ઉપાડી લેશે ઉપર નીચે ટ્રોલીમાંથી.
તો મિત્રો, આપણે હવે ઘઉં કાપવાનું ચાલુ કરી દીધું છે હાર્વેસ્ટરે. આ જે ભાઈઓ જાય છે ને એ એના બે ઓનર છે, પાર્ટનર છે બંને. અને આ જે ટ્રેલર પડ્યું છે ને એ ટ્રેલર આપણે હટાવી દઈશું સાઈડમાં.
એ પાસે વાર છે, વાર છે, વાર છે.
પછી શું છે, ધીમે ધીમે બધે ચારે બાજુ ફરી ફરીને કાપશે આખા આપણા ઘઉં. તમે જોઈ શકો છો પાછળ કચરો પડતો આવે છે, એ બધી એની પરાળી છે, એ બધી જમીનમાં જ પડશે. પછી એના ઉપર પ્લાવ ફરાવી દઈશું એટલે વ્યવસ્થિત જમીનમાં મિક્સ થઈ જાય. કટિંગ બહુ સારું છે આનું. ગયા વખતે શૈલેષભાઈને ત્યાં આવ્યું હતું ત્યારે થોડુંક વાતાવરણમાં પણ ઇસ્યુ હતો એટલે આવું થતું હતું. Army manufacture at Nabha. મિત્રો, ઉપરનો નજારો છે. આ ઓપરેટર કેબિન, આ બધા એના કંટ્રોલ છે. અત્યારે મિત્રો હું જમીનથી દસ પંદર ફૂટ, પંદર વીસ ફૂટ હાઈટ ઉપર ઊભો છું. તો મિત્રો, આપણે ચાલુ હાર્વેસ્ટરમાં ઉપર આવી ગયા છીએ. આપણા ઓપરેટર ચલાવે છે. તમે જોઈ શકો છો રાઉન્ડ જે ફરે છે એ બધા એના જે ઘઉંના ઝાડ છે એ બધા ભેગા કરતો આવે છે અને અંદર બીજું જે ફરે છે એ એક સાથે એક સાઈડ કરતું આવે છે, બધું વચ્ચેની સાઈડ ખેંચતું આવે છે બંને સાઈડથી. અને આ એક રાઉન્ડ પૂરું થયું, હવે રિવર્સ લઈ લે છે ભાઈ. પાવર સ્ટેરિંગ આવે છે જલ્દી આનામાં ઓપરેટ થાય બધું. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથલી કરાવે છે સ્ટેરિંગ, એટલે વ્યવસ્થિત થતું આવે છે બધું. અને તમે જોઈ શકો છો કટિંગ એકદમ ચાલુ છે. કેવું દેખાય છે જો કટિંગમાં, કારણ કે રાઉન્ડ્સ આપણે ટુકડી એકદમ આપણે જા બરોબર નથી એટલે આ જમીન આડી અવળી છે એટલે સીધું કટ નથી થતું. જો સીધી જમીન હોય ને તો એકદમ સીધી થઈ જાય, કોર્નરવાળી છે એટલા માટે કટ નથી થતું. આ તમે જોઈ શકો છો ઘઉં અમને જઈ રહ્યા છે, તમે ઝૂમ કરીને બતાવ્યું છે તમને. એકદમ પરફેક્ટ ઓટોમેટિક મશીનરી છે.
જુઓ. અને આ મિત્રો સ્ટોરેજ ટેન્ક છે. અત્યારે જો ઘઉં પડે છે બાજુથી ફરી ફરીને બધા આવે છે ધીમે ધીમે, સ્ટોરેજ થાય છે. તો મિત્રો, આપણે પહેલી વખત ખાલી કરીએ છીએ ઘઉં. આ થઈ ગયા છે ખાલી ઘઉં, થોડુંક આવ્યું એટલા માટે પહેલાંનું બાકી હતું થોડુંક આનામાં નાખી દીધું છે. હવે આગળ જઈ રહ્યા છે. આટલું બધું કટિંગ થઈ ગયું છે. આ આ ભાગ પૂરો થઈ ગયો છે આપણો, એટલે બધું ખતમ થયું. હવે ઉપરના ભાગમાં જશે.
તો મિત્રો, ભાવેશભાઈનો નીચેનો જે ભાગ છે એ થઈ ગયો છે. હવે ઉપર જઈએ છીએ ત્યાં ત્યાં ઉપર આ ભાગમાં નીકળશે. હવે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ લાગી દોઢ એકરને. સમજી લો સાડા પંદરસો રૂપિયા છે એક સોરી એક એકરના, એટલે તમે ગણતરી કરી લો, બાવીસો સાડા બાવીસો રૂપિયા થયા દોઢ એકરના. લેવા જેવું છે આમ તો, પ્રોફિટ સારું છે એનામાં, લઈ લઈએ. તો મિત્રો, ભરતભાઈના ઘઉં વાટવાનું ચાલુ થઈ ગયું છે.
બીજું ઈ ઘરે પછી ફોન કરજે આજે.
આ આટલું વટાઈ ગયું છે, જુઓ તમે. આ આપણા ભરતભાઈ છે.
હવે વાટેરા ભરત કા
બતાવો ઘઉં બતાવો. આ છે ઘઉં, દાણો સારો છે.
કા જોઉં
આ છે, જુઓ તમે ઘઉં.
કર.